આજે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલીની અગ્રવાલ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું નવ હજાર છસો ત્રણ કરોડનું ડ્રાફટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. શહેરના વિકાસ માટે પહેલીવાર આટલી મોટી રકમની જોગવાઈ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સુરતમાં ઐતિહાસિક બજેટ રજૂ કરાયું છે. મનપા કમિશનર શાલિની અગ્રવાલે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું હતું. નવ હજાર છસો ત્રણ કરોડનું બજેટ રજૂ કર્યું હતું. સુરતને કેન્દ્રમાં રાખી ઇકોનોમિક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. બે હજાર સત્યાવીસમાં સુરત ઇકોનોમી ગ્રોથ બનશે અને ચાર હજાર પાંચસો કરોડનું કેપિટલ બજેટ રજૂ કર્યું હતું. પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવકના બજેટનો અંદાજ મૂકવામાં આવ્યો છે. પાંચ હજાર બસો એંસી કરોડ રેવન્યુ આવકમાં સુરત પ્રથમવાર આંકડો પાર કરશે. કેપિટલ વધે અને રેવન્યુ ખર્ચ ઘટે તેવો બજેટમાં અંદાજ મૂકવામાં આવ્યો છે. ગ્રીન બોન્ડમાંથી બસો કરોડનો ખર્ચ થશે. બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ખાસ ડ્રિંકિંગ વોટરના પ્લાન્ટ પર ફોકસ કરાયું છે. ડ્રેનેજ વિભાગના કામો પર બજેટમાં ખાસ ફોકસ કરાયું છે. પંચ્યાસી કરોડના કામો, ડ્રેનેજના જુદા જુદા કામો પર ધ્યાન અપાશે. એકસો દસ કરોડની બ્રિજ સેલમાં જોગવાઈ કરવામાં આવી છે.
વિકસિત ભારત બે હજાર સુડતાલીસના પરિપ્રેક્ષમાં Surat Growth Hub Economic Plan બે હજાર સુડતાલીસ બનાવવામાં આવ્યું છે અને એના અંતર્ગત સુરત શહેરને global growth hub city, economic city, future ready city, most livable city અને સસ્ટેનેબલ એન્ડ રિઝિલિયન્ટ સિટી તરફ આગળ ધપાવતું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું સુરત મહાનગરપાલિકા તરફથી આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અત્યારે સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે. Nine thousand six hundred and six hundred and three કરોડનું બજેટ છે. કેપિટલ કામો ઉપર, વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, એટલે અત્યારે સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે, four thousand five hundred and sixty two કરોડનું. અને સાથે સાથ આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે, એટલે પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે. કોઈ પણ કર દર વધારો સૂચવામાં આવ્યું નથી. નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં શહેરી ગરીબો, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો, વડીલો, ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો, જુદા જુદા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો, વલ્નરેબલ સેક્શન્સ, સમાજના દરેક વર્ગને લોકોપયોગી બને અને એમના માટેના વિકાસલક્ષી કામો થાય એ પ્રકારનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથે સાથ trade, services, economy, education, health, skill development, sports, culture, tourism, આ તમામ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યું છે.